આપણી પાસે તો સૌથી પહેલા જોઈએ તો આપણી પાસે રુદ્રાક્ષ છે બધા એક નંબર રીચ નંબર જે આઈજીએલના સર્ટિફિકેટ વાળા છે.
ઓકે ઓકે
એક થી ચૌદ મુખી રુદ્રાક્ષ મળી જશે, પારદના શિવલિંગ મળશે, સ્ફટિકના શ્રીયંત્ર મળી જશે. ગાંધીનગર ખાતેની પૂજાના સ્ટોર તો ઘણા આવેલા, પણ બધી પૂજાના સ્ટોરની અંદર કોઈ પણ વસ્તુ, માન લો કે આ અત્યારે કુબેર પથ્થર છે, પણ કુબેર પથ્થર હું આખો રેકી હિલિંગ્સ અને એને કુબેર ભગવાનની પૂજા કરીને આપું છું. બીજા નંબરમાં રુદ્રાક્ષ છે, તો રુદ્રાક્ષ જે છે એને આખું અભિષેક કરી શંકર ભગવાનના પાસે આવી અભિષેક કરી પૂજા પાઠ કરીને આપું છું.
ઓકે.
આ શ્રીયંત્ર છે, તો શ્રીયંત્ર પણ એને અમે પૂજાપાઠ કરીને આપીએ છીએ. એ ગાંધીનગરમાં પૂજાની દુકાનવાળો કોઈ નહીં કરી શકે.
હા, હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણા ગાંધીનગરના મિત્રો માટે રહેવાનો છે, કેમ કે આજના વિડીયોમાં હું તમને લઈને આવી ગયો છું ગાંધીનગરમાં આવેલા શ્રી દુર્ગા પૂજા ભંડારના અંદર, કે જ્યાંથી તમને પૂજા સામગ્રીની એ ટુ ઝેડ વસ્તુ ખૂબ જ સસ્તા ભાવે મળી જશે. એની સાથે સાથે અંકશાસ્ત્ર પદ્ધતિથી તમારે જો કુંડલી વિશ્લેષણ કરાવવું હોય તો અહીંયા તમને ખૂબ જ સસ્તા ભાવે થઈ જશે. મળીએ શોપના ઓનરને, વધુ ઇન્ફોર્મેશન પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચાલો આવી જાઓ. ફાઇનલી મિત્રો, આપણે શ્રી દુર્ગા પૂજા ભંડાર શોપમાં આવી ગયા છે અને આપણી સાથે શોપના ઓનર જોડાઈ ગયા છે. કેમ છો લાલજીભાઈ?
નમસ્કાર દિનેશભાઈ, હું લાલજીભાઈ સરવૈયા, શ્રી દુર્ગા પૂજા ભંડાર મારી શોપનું નામ છે.
તો
કુડાસણ ગાંધીનગર ખાતે આવેલી છે અને મારી દુકાનની અંદર વાસ્તુને લગતું, ન્યુમોલોજી અને પૂજાને લગતો તમામ સામાન, હવન સામગ્રી, માળાઓ છે એ બધું પણ આપણી મળશે. જેમસ્ટોન મળશે, રુદ્રાક્ષ મળશે, બધું આપણી પાસે અવેલેબલ છે. કે આપણી પાસે તો સૌથી પહેલા જોઈએ તો આપણી પાસે રુદ્રાક્ષ છે બધા એક નંબર રીચ નંબર જે આઈજીએલના સર્ટિફિકેટ વાળા છે.
ઓકે ઓકે
એક થી ચૌદ મુખી રુદ્રાક્ષ મળી જશે, પારદના શિવલિંગ મળશે, સ્ફટિકના શ્રીયંત્ર મળી જશે અને પછી આપણે જે છે શાલિગ્રામ છે પણ મળી શકે છે, પાયરાઇટ સ્ટોન છે, કુબેર યંત્ર છે અને પછી એની પાસે એક અત્યારે નવીન વસ્તુ છે કુબેર પથ્થર, જેને સ્ટોન કહેવામાં આવે, એ પણ કુબેર સ્ટોન પણ આપણી પાસે અવેલેબલ છે અને આપણા બધા જેમ સ્ટોનો એ પણ આપણી પાસે મળી જશે અવેલેબલ સર્ટિફાઈડ વાળા.
ઓકે.
અને ત્યાર પછી આપણી પાસે જે પૂજાનો હવનની સામગ્રી છે, માની લો કે એ ટુ ઝેડ વસ્તુની સામગ્રી, બધી માળાઓ, આ બધી માળાઓ મળી જશે આપને, અવેલેબલ છે આપણી પાસે. અને પછી આપણી પાસે બધો પૂજાનો સામાન છે, ગંગાજળ છે, ગૌમૂત્ર છે અને બધી જાત જાતના ધૂપ સ્ટીકો છે, બધા સેન્ટો આવી જશે, પૂજાને લગતા સેન્ટ આવી જશે, મધની શીશી આવી છે, કંકુ, અબીલ, ગુલાલ, કંકુ બધું આવી જશે. અને વાસ્તુને લગતા પણ જે આપણે જે લગે છે ચાઇનીઝ માટે, એ ફેંગશુઈ માટેના જે વસ્તુ છે એ પણ આવી જશે આપણી પાસે. એથી આગળ વધીએ તો કપૂર છે, બધી જાતના ભીમસેની કપૂર છે, ઓરિજિનલ એકદમ આપણી પાસે અવેલેબલ ભીમસેની કપૂર જે છે એ પણ મળી જશે. અને પિતાંબરી આપણી પાસે પણ પિતાંબરી સારી એવી સારી ક્વોલિટી મળી જશે. તો આપણી પાસે આ બધી વસ્તુ અવેલેબલ છે. સારા નંબરનો ગુગળ, અંબાજી ગુગળ જેને કહેવામાં આવે છે, ડ્રાય ગુગળ અને એક લિક્વિડ સૂકો ગુગળ, એ બંને પણ આપણી પાસે મળી જશે.
અને કદાચ લાલજીભાઈ, આ પૂજા સામગ્રીની સાથે સાથે કોઈને કીટ જોતી હોય તો કીટ પણ મળી જાય?
જી જી હા જી હા, તો આપણી પાસે કીટ પણ અવેલેબલ છે કે પૂજા સામગ્રીની ટોટલી કીટ છે. આ પૂજા સામગ્રીની છે, પછી ભૂમિપૂજનની કીટ છે, ગણપતિની કીટ છે, એ રીતે આપણી પાસે બધી સત્યનારાયણ ભગવાનની કીટ છે, એ પણ આપણી પાસે અલગ અલગ પ્રકારની બધી કીટો પણ મળી જશે.
અલગ અલગ પ્રકારની બધી કીટ મળી જશે. પછી આસન ચૂંદડીમાં કેવું છે?
પછી ભગવાનની માતાજીની માટે બધા પ્રકારની આપણી પાસે ચુંદડીઓ મળશે. આ તમામ પ્રકારના આસનો મળશે, વેલ્વેટના આસનો છે, વેલ્વેટના આસનો છે, પછી એની પણ બીજા વેલ્વેટના પણ આસનો છે અને બધી.
જે ચુંદડી છે લાલજીભાઈ, એ શું ભાવથી શરૂઆત થઈ જાય છે આપણે?
હાજી જી, આપણી પાસે વીસ રૂપિયાથી માંડી અને બસો રૂપિયા સુધીની આપણી પાસે ચૂંટણી અવેલેબલ છે સારા માઇલે.
અને આસનના અંદર
અને આસનની અંદર પણ એવું છે, દસ રૂપિયાથી માંડી અને બસો રૂપિયા સુધીની આપણી પાસે આસન એકદમ મળી જશે.
બરાબર છે.
બધા પ્રકારના શંખો છે. હવે આપણી પાસે આ દક્ષિણાવર્તી શંખ છે કે જે દક્ષિણાવર્તી પૂજા માટેનું છે.
ઓકે
પછી એક આવશે વિષ્ણુ શંખ, જે પૂજા માટે છે, એટલે અભિષેક માટે કરી શકાય. અને જે આ વગાડીએ છીએ આપણે જે, એ પણ આપણી પાસે શંખ આખો અવેલેબલ છે. તેના પછી આ ગણપતિ શંખ છે. આ ગણપતિ શંખ કહેવાય અને ગણપતિ શંખ કહેવાય છે, એ પણ આપણી પાસે મળી જશે. એક નવીન વસ્તુ મારી પાસે આવી છે જે આખા એકદમ રીચ સરસ સારા એવા ગણપતિ છે અને આખા પથ્થરના છે, રેજીન, અને બધા પ્રકારના આપણી પાસે યંત્ર મળી જશે.
ઓકે, યંત્ર પણ મળી જશે બધા.
બધી પ્રકારની માળાઓ છે, માતાજીની માળાઓ છે જુદ જુદ પ્રકારની. માની લો કે આ આપણે ભગવાનની માળાઓ આવે છે તો એ ભગવાનની માળા છે, માતાજીની માળા છે. એમાં વીસ વીસ રૂપિયાથી માંડી બસો રૂપિયા સુધીની બધી માળાઓ આપણી પાસે અવેલેબલ છે.
માળા બધી શું ભાવથી શરૂઆત થઈ જશે આપણે ત્યાં? બરાબર છે.
જી હા. તે પછી આપણો હવન સામગ્રીનો સામાન છે, એટલે હવન સામગ્રીમાં છે જવ છે, તલ છે, કાળા તલ છે, અડદ છે, એ બધી વસ્તુ આપણને મળી જશે. પછી આપણી પાસે બધી જાતની આમ જે ગોળ છે એ બધું મળી જશે.
બરાબર.
હા, અને અગરબત્તી પણ બધા પ્રકારની છે, અબીલ ગુલાલ કંકુ છે અને બધી પ્રકારની છે. લડ્ડુ ગોપાલનો સામાન આપણી પાસે ઓલરેડી જીરોથી છ નંબરના સુધીની આપણી પાસે અવેલેબલ છે, બરોબર.
ઓકે,
જી હા. બધા પ્રકારના ભગવાનના માતાજીના ફોટા છે નાના પ્રકારના, એ મળી જશે આપણી પાસે અવેલેબલ છે, એટલે બધે મળશે. ધજા પણ મળશે સારી એવી, હનુમાનજીની ધજા છે, અંબા માતાની ધજા છે, એ પણ આપણી પાસે મળી જશે.
ધજાઓ પણ મળી જશે ને?
જી હા, જી હા, બરોબર, એ પણ મળી જશે આપણને.
બરાબર છે. ઓકે, ધજામાં કેમનું શું ભાવથી શરૂઆત થઈ જશે?
જી, પછી પંદર રૂપિયાથી માંડીને બસો રૂપિયા સુધી એની પણ ધજાનો ભાવ છે. અને આપણી પાસે પાટલા પણ છે. હા જી હા, બાજોટ પાટલા છે, શ્રીફળ મળી જશે.
બરાબર છે. બાજુ પાટલા.
અને આપણે જે આ ખેસ છે, ભગવાનના ખેસ છે સારા એવા મહિલા, એ પણ આપણી પાસે મળી જશે, અવેલેબલ છે.
હા હા,
જે ગણપતિના ખેસ આવે, હા જી હા, ગણપતિ બાપા મોરિયા, રાધા કૃષ્ણના પણ ખેસ છે, એ મળી જશે.
ગણપતિ બાપા મોર્યા. અલગ અલગ પ્રકારના ખેસ પણ મળી જશે.
જી હા. અને આપણી પાસે ધુપેડિયા છે, સારા ધુપેડિયા પણ મળી જશે.
ધૂપ કરવા ધૂપેડિયા. હા,
અને બધો જે લડ્ડુ ગોપાલનો સામાન છે, આસન છે, પણ તમામ વસ્તુ આપણને મળશે. દિનેશભાઈ, આપણી પાસે બધા ધાર્મિક પુસ્તકો છે પણ આપણને અવેલેબલ છે આપણી પાસે અને મળી જશે. ગોબરના જે છાણા કહેવાય છે, એટલે ગોબરના ઓરિજિનલ મળી જાય, એ પણ મળી જશે. પિતાંબરી બધી મળશે આપણને, કોડિયા મળી જશે. બધી વસ્તુ આપણને હવનની સામગ્રી, આંબાના ઓરિજિનલ લાકડા, ખેરના લાકડા, ખીજડાના લાકડા એ ઓરિજિનલ આપણને મળશે. અને બીજી એક વસ્તુ સામાન્ય બતાવવાની છે કે એક વસ્તુ સમજવાની કે મારે ત્યાંથી રુદ્રાક્ષ લેશો કે જેમસ્ટોન લેશો તો ઓલરેડી હું આ બધું મહાદેવની પાસે રાખ્યા છે, સ્થાપના કરેલી છે અને આ બધી વસ્તુ પૂજાની છે.
ઓકે
એ પૂજાની વસ્તુ હું પોતે પૂજા કરી ફ્રીમાં પૂજા કરી આપું છું. અચ્છા, આપણે પૂજા સામગ્રી તો આપણે વેચીએ છીએ અને આપણે જે સેલ કરી છીએ એ વ્યાજબી ભાવે, તદ્દન ભાવે, એકદમ સરસ ભાવે આપણે વેચીએ છીએ. અને જેને પછી એક વસ્તુ એક આપણી પાસે એક્સ્ટ્રા છે કે હું ન્યુમોલોજીસ્ટ વાસ્તુ કન્સલ્ટ છું પોતે જ, અને ન્યુમોલોજીસ્ટ ઉપર આખું પ્રિડિક્શન કરી આપું છું.
ઓકે,
જે મારું, જી હા, મારું ન્યુમોલોજી ઉપર પ્રિડિક્શન કરી આપું છું.
શું વાત કરો છો? Okay,
અને વર્તમાન સમયમાં અત્યારે હમણાં કે માનો કે ચાર પાંચ જાન્યુઆરીના રોજ નવા બે હજાર પચીસના વર્ષની અંદર હું એક આંતરરાષ્ટ્રીય લેવલે એટલે ઇન્ડિયન લેવલે ટોપ ટેનની અંદર અત્યારે ઉજ્જૈનની અંદર ગયો હતો અને ચાર પાંચ તારીખે મેં ઉજ્જૈનની અંદર ટોપ ટેનની અંદર જી બે હજાર પચીસનો મને મળેલો છે અને જે એનું શિલ્ડ પણ આપણી પાસે અવેલેબલ છે.
ઇન્ડિયન ટોપ ટેન એવોર્ડ બે હજાર પચીસ. Very good. તમે જોઈ શકો છો મિત્રો, આંતરરાષ્ટ્રીય જ્યોતિષ વાસ્તુ એન્ડ આયુર્વેદ મહાસંમેલનનો એમને સરસ મજાનો ઇન્ડિયન લેવલ એવોર્ડ પણ મળી ચૂકેલો છે.
હવે પ્રિડિક્શન કરીએ તો એક વસ્તુ સમજવાની, પ્રિડિક્શનની અંદર આપણે જન્મ તારીખ અને સમય જોઈએ છે, નામ જોઈએ છે અને આપણે જન્મ કુંડળી કાઢી છે એનું વિશ્લેષણ તો કરી આપીએ છીએ. પણ એક વસ્તુ સમજવાની કે યુનિવર્સની અંદર આપણા જે નવ પ્લેનેટો છે એ નવ પ્લેનેટો આખા વર્લ્ડ લેવલની અંદર છે અને આપણે જેની ઓરા નથી મળતી, પ્લેનેટોની ઓરા નથી મળતી, યુનિવર્સમાંથી બનેલી જેવી રીતે સાત ચક્ર આપણા શરીરના સાત ચક્રો હોય છે, એમ આપણા શરીરના સાત ચક્રો પ્લસ બીજા બે ચક્રો એટલે ટોટલ નવ. એ નવ પ્લેનેટોમાંથી જે આપણને ઓરા નથી મળતી, એક ન્યુમરોલોજીસ્ટ એવું છે કે વર્લ્ડ લેવલની અંદર છે કીરો નામના વ્યક્તિ અને લુસો નામના વ્યક્તિ એને બને. કીરો એટલે ઇંગ્લેન્ડનો છે, લુસો એટલે જાપાન ચાઇના છે. અને એણે પોતે સંશોધન કરી ભારતીય સંસ્કૃતિના નવ પંદરા યંત્ર ઉપર જ નવ ખાનાનું ચોરસ બનાવ્યું અને એની પર પછી એમણે પોતે આખું પ્રિડિક્શન કર્યું અને પ્રિડિક્શન કરી અને એને આખા વર્લ્ડ લેવલની અંદર એને પ્રસ્તુત કર્યું છે. અને આપણે એમની અંદર અત્યારે ગાંધીનગર ખાતે હું એક જ છું ટોપ ટેનની અંદર, જે માનો કે એટલે આખું પ્રિડિક્શન કરીએ છીએ. હવે આની અંદર કદાચ માનો કે કોઈ પણ નામ હોય, નામમાં નામ જેનું હોય, જે નામ હોય તે પણ જેની ડીઓબી જન્મ તારીખ ત્રણ હોય અને પછી એમના માનો કે ધર્મપત્ની હોય એમની તારીખ છ હોય તો એ પણ આપણે જ્યોતિષશાસ્ત્રની અંદર એને છત્રીસનો યોગ કહેવામાં આવે છે. અને છત્રીસનો યોગ કહેવામાં આવે એની અંદર અમે એવું નિરાકરણ કરી આપીએ છીએ કે નામનું ચેન્જ કરી આપીએ છીએ. પછી બીજા નંબરની અંદર નામ ચેન્જ આવે, ગાડીના નંબર આવે, શોપ હોય તો શોપના નંબર આવે, બિઝનેસ કરતા હોય તો બિઝનેસના નંબર, વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીને કયા ક્ષેત્રમાં દસમા પછી કયા ક્ષેત્રમાં જવાનું છે અને એને કયા લાઈન લેવાની છે એ લાઈન પ્રમાણે અમારા જે આમાં માનો કે આની અંદર જે બધા આખા એક રાજયોગ બનતા હોય, આઠ રાજયોગ બનતા હોય છે, એ આઠ રાજયોગની અંદર કયો રાજયોગ જે વિદ્યાર્થી માટે ટોપ ટેનની અંદર કે માનો વિદેશમાં જવા માટે છે, પછી લગ્ન માટે છે, વિદેશ માટે છે, આરોગ્ય માટે છે, એ તમામનું વિશ્લેષણ અમે કરી આપીએ છીએ. અને અત્યારે મારી અત્યારે હાલમાં વર્તમાન સમયમાં મારી ફક્ત ફીસ એની પ્રિડિક્શન ફી હું બસો ને એકાવન રૂપિયા લઉં છું અને એનું પ્રિડિક્શન કરી આપું છું અને તમામ નિરાકરણ એને કરી આપું છું. શાસ્ત્રીય રીતે પણ કરી આપું છું, વૈદિક રીતે કરી આપું છું અને માનો કે કદાચ એવું હોય તો જેમસ્ટોન હોય જેમસ્ટોનની રીતે કરી આપું છું અને બ્રેસલેટની રીતે પણ કરી આપું, બરાબર. એ મારું કામ છે. એવી રીતે બધાને સર્વિસ એ ટુ ઝેડ ચોવીસ કલાક મેં સર્વિસ આપી છે. એટલે કદાચ કોઈ માનો કે કોઈ પણ સમયે રાત્રિ બાર વાગે કે એમને કોઈ પણ સામે અડચણ આવી હોય અને કદાચ મને ફોન કરી શકે તો પણ હું એમને સમય એ બાર વાગે રાત્રે એનો સમય આપી શકું છું અને એમની સાથે એકદમ નોર્મલ વાત કરી અને એમને પોતાને પ્રોત્સાહન આપું છું, મોટિવેટ આપું છું. અને જીવનની અંદર એક વસ્તુ એવી સમજવાની છે, પતિ પત્નીના રિલેશન જ્યારે બગડે છે ત્યારે કયો પ્લેનેટ ક્યારે વીક હોય છે અને ક્યારે વીક હોય તો એનાથી આ પતિ પત્નીના સંબંધો રિલેશન બગાડે છે, તો એનું અમે પૂરેપૂરું પ્રિડિક્શન કરી આપીએ છીએ અને નિરાકરણ કરી આપીએ છીએ. અને અત્યારે મારું વર્લ્ડ લેવલની અંદર દુબઈની અંદર, અમેરિકાની અંદર, કેનેડાની અંદર અને ભારતમાં બધી જગ્યાએ મારા ચારસોથી છસો, ઓછામાં ઓછા છસો અત્યારે મેં પ્રિડિક્શન કરેલા છે અને એમાંથી મને સિક્સટી પર્સન્ટ આ રિઝલ્ટ મળેલું છે. એ રિઝલ્ટ મારું અત્યારે ટોપ ટેનની અંદર સિલેક્ટ થયો અને મને ત્યારે મળેલું છે.
ઓકે, તો લાલજીભાઈ, સરસ મજાની તમે સર આ માહિતી આપી. હવે કદાચ કોઈ મિત્રોને અહીંયા આવવું હોય તો આપણું શોપનું પણ એડ્રેસ એક વખત આપી દો અને આપણો નંબર પણ જણાવી દો.
જી હા, જી જી હા, મારું નામ છે લાલજી એમ સરવૈયા.
જી.
અ, મારા શોપનું નામ શ્રી દુર્ગા પૂજા ભંડાર, સુયાસ સોલિટેર સિક્સટી એટ નંબરની દુકાન, ગ્રાઉન્ડ ફ્લોરની અંદર છે, પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની બાજુમાં છે. અને એ લેન્ડમાર્ક જોઈએ તો સિટી સ્ક્વેર મોલની બરોબર ઓપોઝમાં આવે છે. ગાંધીનગર, કુડાસણ, ગાંધીનગર ખાતે છે અને ગુજરાત રાજ્ય.
આપણો નંબર એક વખત જણાવી દો.
બરોબર, જી હા, મારો નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ બ્યાસી જીરો ઓગણત્રીસ એક નંબર. બીજો નંબર છે nine zero triple nine eight four seven nine eight. આ બંને ઉપર ગમે ત્યારે સંપર્ક કરી શકો છો અને આપે વધારે માહિતી જોતી હોય તો મારા ડિસ્ક્રિપ્શનની અંદર જોઈ અને તમે વધુ માહિતી મેળવી શકો છો.